નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ છ બે બે હજાર પચીસ અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી પચીસો અગિયાર. પછી છે ઈસબગુલ, જે છે બે હજાર અગિયારથી સત્યાવીસો પચાસ. તલ સફેદ, જે છે અઢારસો એકાવનથી એકવીસો ચાલીસ. અને હવે આગળ છે જીરું, જે છે પાંત્રીસોથી પિસ્તાલીસો ત્રીસ. રાયડો, જે છે નવસો એકતાલીસથી એક હજાર એકાવન. અને વરિયાળી, જેનો નીચો ભાવ છે અગિયારસો અને ઊંચામાં ઊંચો ભાવ છે સાત હજાર પાંચસો એક. અને હવે છેલ્લે છે મેથી, જે છે એક હજાર પંચાવનથી એક હજાર પંચાવન. સુવા, જે છે એક હજાર એકાવનથી તેરસો એંસી. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.